નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે 20મા હપ્તાની 100% સાચી તારીખ આવી ગઈ છે. તો મિત્રો, જે નરેન્દ્ર મોદી છે તે જનહિતમાં એક સભા જાહેર કરવાના છે, એના આધારે તારીખ આપી છે. તો એ કઈ તારીખ છે એ જાણવા માટે વિડીયો અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ખેડૂત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ખેડૂતો. તો આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે 3 હપ્તામાં ઉપલબ્ધ છે. છેલ્લા એટલે કે 19મા હપ્તાને 3 મહિનાથી વધારે સમય થઈ ગયો છે અને હવે ખેડૂતોની નજર આગામી હપ્તા પર ટકેલી છે. ઘણા બધા ખેડૂતોને આ લાભ મળશે નહીં, કારણ કે સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે ઈ કેવાયસી કરાવ્યું ન હોય અથવા તો લેન્ડ સીડિંગ ન કરાવ્યું હોય તેમજ બેંકનું કામ કે આધાર કાર્ડ સાથે સીડિંગ ન કરાવ્યું હોય તો તે ખેડૂત મિત્રોને હપ્તો મળશે નહીં. તો આ હપ્તો મેળવવા માટે કઈ તારીખ છે? તો કે આ હપ્તો અનુસાર મીડિયા રિપોર્ટ અનુસાર 18 જુલાઈ 2025ના આગામી હપ્તો આવવાની સંભાવના વધારે છે. કારણ તો કે આ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારના મોતિહારીમાં એક મોટી જનસભાને સંબોધિત કરવાના છે અને રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ ઇવેન્ટ દરમિયાન પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આવા જ નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.